નવી ભીલડી વોર્ડ નંબર 7માં ગટરો અને રસ્તા બાબતમાં દયનીય સ્થિતિ. નવી ભીલડી ગ્રામ પંચાયતમાં આવેલ વોર્ડ નંબર 7માં તૂટેલી ગટરો અને રસ્તાઓ જોઈએ તો એવું લાગે છે કે સરકાર કયા વિકાસની વાત કરે છે. આ વિસ્તાર એટલે પ્રજાપતિ વીરચંદભાઈના ઘરેથી માંડીને ડોક્ટર પીબી પટેલના દવાખાના સુધીનો રસ્તો અત્યંત તૂટેલો અને મોટા મોટા ખાડા પડેલા જોવા મળે છે. અને ગટરની વાત કરીએ તો ગટરો પણ અત્યંત તૂટેલી, રોજ પ્રતિદિન કીચડ અને ગારો રસ્તા પર જોવા મળે છે. સ્થાનિક તંત્રને લિખિત તથા મૌખિક રજૂઆતો કરવા છતાં કોઈ પણ નિરાકરણ મળેલ નથી. તેમજ જિલ્લા વિકાસ અધિકારી શ્રી તેમજ તાલુકા વિકાસ અધિકારી શ્રીને પણ જાણ કરેલ છે, તેમ છતાં આ જ પરિસ્થિતિનો સામનો સ્થાનિકોને કરવો પડે છે. હાલમાં રહેલ ચાંદીપુરા વાયરસનો પૂરેપૂરો ભય સ્થાનિકોમાં રહેલો છે. જો આવું કંઈ થશે અને કોઈ જાનહાનિ થશે તો તેની સંપૂર્ણ જવાબદારી તંત્રની બેદરકારીની જ રહેશે.
હું જોશી મહેશકુમાર ગણપતભાઈ, નવી ભીલડી વોર્ડ નંબર 7માં આપ જોઈ શકો છો કે ઉભરાતી ગટરો અને રોડ રસ્તા જે અત્યંત તૂટેલી હાલતમાં છે. રોજ દિન પ્રતિદિન ગટરો ઉભરાઈ અને રસ્તા ઉપર આવે છે. જે અત્યારે ચાંદીપુરમ રોગ ચાલી રહ્યો છે, એની દહેશતો અમને સોસાયટી વતી વર્તાઈ રહી છે. તો ડીડીઓ સાહેબ, ટીડીઓ સાહેબ તેમજ ગ્રામ પંચાયતને વારંવાર રજૂઆત કરવા છતાં હજુ સુધી આનું કોઈ નિરાકરણ આવ્યું નથી. તો અમારી રહીશોની માંગ છે કે સત્વરે આનું યોગ્ય નિરાકરણ લાવી અને અમારી જે માંગ છે એને આપ સંતોષશો એવી સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી છે.